નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના ધામોદલા ગામેથી પસાર થતી નહેરમાંથી 55 વર્ષીય આધેડની લાશ મળી આવી. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના ધામોદલા ગામેથી પસાર થતી નહેરમાંથી સોનગઢ તાલુકાના પીપળકુવા ગામના ઈસુદાસ ગામિતની લાશ મળી આવી હતી. જેઓ નહેરમાં પગ ધોવા જતા આકસ્મિક રીતે પડી ગયા હતા. જેઓનો મૃતદેહ ધામોદલા ગામેથી મળી આવતા પોલીસે પરિવારને જાણ કરી કાર્યવાહી હાથ ધરી હતી. જે માહિતી રવિવારના રોજ 5 કલાકે મળી હતી. ગુણસદા ગામેથી ગીતાના પાઠ શાળામાં નહીં ભણાવવાના મોરારી બાપુના નિવેદન અંગે પ્રાધ્યાપક દ્વારા માહિતી અપાઈ. TAPI જિલ્લાના ગુણસદા ગામેથી પ્રાધ્યાપક વસંત ગામિત દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેમાં ગ્રામીણ વિસ્તારના શાળામાં ગીતાના પાઠ ભણાવવામાં નથી આવતા, જે નિવેદન મોરારી બાપુ દ્વારા કરાયું હતું, જે અંગે 1 કલાકે માહિતી અપાઈ હતી.
ગીતાના પાઠ કે ગીતા કે આ પ્રકારના સંસ્કારની કેટલીક બાબતો પાઠ્યક્રમમાં આવી છે, પરંતુ કેટલાક શિક્ષકો જે ભારતીય સંસ્કૃતિને, હિન્દુ સંસ્કૃતિને માનતા નથી, એ ક્યાંક તો વટલાયેલા છે, મિશનરી માંથી આવે છે, તો એવા શિક્ષકો શાળાઓમાં આવી જે કઈ સારી પ્રવૃત્તિ છે, ગીતાના પાઠ છે કે ભારતીય સંસ્કૃતિની વાત છે, હિન્દુ ધર્મની વાત છે, ભણાવતા નથી, અથવા તો ક્યાંક ભણાવે છે તો ભગવાન રામને પણ વિકૃત રીતે બતાવવાની એમની કોશિશ હોય છે. એક એવી અપીલ અમે પણ કરીએ છીએ, શિક્ષણ શાખાને પણ એક એવી અપીલ કરીએ છીએ કે આ જે પ્રકારનું સારું શિક્ષણ દાખલ થયું છે, આ શિક્ષણ બાળકો સુધી સારી રીતે જવું જોઈએ અને આવનારા દિવસોમાં શ્રીમદ ભાગવત ગીતાના જે પાઠ છે, આ પાઠ સારી રીતે લેવાય અને હજુ પણ કેટલીક સારી બાબતો એમાં ઉમેરાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. શિક્ષણ શાખા આમાં વિશેષ ધ્યાન આપે એવી અપેક્ષા છે. જય શ્રી રામ.
વાલોડ તાલુકાના ટોકરવા ગામે ધારાસભ્યના હસ્તે આંગણવાડીના મકાનનું ખાતમુહૂર્ત કરાયું. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના ટોકરવા ગામે આંગણવાડીના નવા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય મોહન ઢોડિયા સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ત્યારબાદ પ્રદેશ પ્રમુખ CR પાટીલના જન્મદિવસ નિમિત્તે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો જોડાયા હતા. જે માહિતી રવિવારના રોજ 12 કલાકે મળી હતી. TAPI જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી ગુણસદા પહોંચ્યા. બાદમાં ભાજપ હોદ્દેદારો સાથે બેઠક યોજાઈ. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામે રામકથામાં ભાજપના પ્રદેશ મહામંત્રી રત્નાકરજી પહોંચ્યા હતા. બાદમાં જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ સહિતના હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી, જેમાં પ્રદેશ મહામંત્રી દ્વારા જરૂરી સૂચનો કરી માર્ગદર્શન આપ્યું હતું. જે માહિતી રવિવારના રોજ 1 કલાકે મળી હતી.
તાપી જિલ્લાના ઉકાઈ ખાતે બીજ સંચયન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ઉકાઈ ડેમ ખાતે કામધેનુ યુનિવર્સિટીના અધિકારીઓ સહિત શ્રી પરમાત્માનંદ સરસ્વતીજીના હસ્તે મત્સ્ય બીજ સંચયન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધિકારીઓ સહિત સામાજિક અને રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી 11:30 કલાકે મળી હતી. ગુનખડી ગામે પોલીસે રેડ કરી વિદેશી દારૂનું વેચાણ કરતી મહિલા સામે ગુનો દાખલ કરી એકને વોન્ટેડ જાહેર કર્યો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ગુનખડી ગામે પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં મહિલા આરોપી લલિતાબેનના ઘરના પાછળના ભાગેથી 13 બોટલ વિદેશી દારૂ મળી આવતા કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે દારૂ પૂરો પાડનારા એક ઈસમને વોન્ટેડ જાહેર કરાયો હતો, જે બાબતની માહિતી સાંજે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા અચોક્કસ મુદતની હડતાળની જાહેરાત કરી. તાપી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના કેટલાક પડતર પ્રશ્નોને લઈ અચોક્કસ મુદતની હડતાળની જાહેરાત કરવામાં આવી છે, જે અંગે પ્રમુખ સુરેશ ગામિત દ્વારા રવિવારના રોજ 6 કલાકે માહિતી અપાઈ હતી.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશના પગલે તાપી જિલ્લાના મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરો, ફિમેલ હેલ્થ વર્કરો, પુરુષ અને સ્ત્રી સુપરવાઇઝરો આવતીકાલથી અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા છે. જેઓના ખાતાકીય પરીક્ષા રદ કરવી, ટેકનિકલ કર્મચારી ગણીને ટેકનિકલ પગાર ધોરણ આપવું તેમજ પગાર સુધારણા અંગેના જે પડતર પ્રશ્નો છે જે અંગે તારીખ 5/3/2025ના રોજ ધરણા કરવા છતાં તેમજ 7/3/2025થી ઓનલાઈન તેમજ ઓફલાઈન કામગીરી બંધ કરવા છતાં રાજ્ય સરકારે કોઈ ચોક્કસ નિરાકરણ ન આપતા આવતીકાલ તારીખ 17મી માર્ચથી તાપી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા આદેશ આપવામાં આવેલ છે. તે મુજબ તાપી જિલ્લાના તમામ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાશે. તાપી જિલ્લા સાથે રાજ્યના 33 જિલ્લા પંચાયતો ખાતે ફરજ બજાવતા આરોગ્ય કર્મચારીઓ આવતીકાલથી અચોક્કસ મુદતની હડતાલમાં જોડાઈ જશે, જેથી ગ્રામ્ય કક્ષાએ સેવાઓ જે આપવામાં આવે છે, જેમાં ઘરે ઘરે ફરીને મેલેરિયાના તાવના કેસો શોધવા, રોગચાળા અટકાયતી પગલાં તેમજ મહિલા અને બાળ આરોગ્ય સેવાઓ ખોરંભે પડે તેવી પૂરેપૂરી સંભાવના છે.
સોનગઢ તાલુકાના ગુણસદા ગામે ચાલી રહેલ રામકથાનું સમાપન હિન્દુ સંગઠન દ્વારા બુક અર્પણ કરાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામે મોરારી બાપુના મુખે રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રામકથાનું આજે તારીખ 16 માર્ચ રવિવારના રોજ સમાપન થયું હતું. જે દરમિયાન હિન્દુ સંગઠનના આગેવાન વસંત ગામિત સહિતના આગેવાનો દ્વારા મોરારી બાપુને બુક અર્પણ કરવામાં આવી હતી, જેમાં આગેવાનો જોડાયા હતા. જે માહિતી રવિવારના રોજ 12 કલાકે મળી હતી.
વ્યારા તાલુકાના બાલપુર ગામે આવેલ ખેતરમાંથી સબમર્સિબલના કેબલ વાયરની ચોરી થઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બાલપુર ગામે આવેલ ફરિયાદી રીતેશ ચૌધરીની ખેતીની જમીન ખાતે મૂકવામાં આવેલ સબમર્સિબલ મોટરના વાયરોની ચોરી થતાં ફરિયાદ નોંધાઈ છે. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી રવિવારના રોજ 12 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.